જય માતાજી મિત્રો, તો ફરીથી આપણા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે પહોંચી ગયા છે મોગલધામ એવા મોગલ માતાના મંદિરે, અને આ મંદિર તમને હાલોલ રિંકી ચોકડી રોડ પર તમને મંદિર જોવા મળે છે. તો આ મંદિરનું શું શું રહસ્ય છે અને મંદિરમાં શું શું આપણને જોવા મળે છે તે આપણે જોવાનું છે. તો આપણે મંદિર તરફ હવે આગળ વધીશું. તો આ રીતના તમને મંદિરનો વ્યૂ જોવા મળે છે. આ છે મોગલમાના બહારનો વ્યૂ. તો આ રીતના તમને રવિવારના દિવસે તમને ઘણું બધું પબ્લિક અહીંયા જોવા મળી જવાનું છે. તો હવે આપણે મંદિરમાં જઈશું અને મોગલ માતાના આપણા દર્શન કરવાના છે. અને અહીંયા તમે ગાડીઓ લાવ્યા હોય તો અહીંયા બહાર પાર્કિંગ કરી શકો છો. તો હવે આપણે મંદિર તરફ આગળ વધીશું. તો અહીંયા તમને દુકાનોનો વ્યૂ જોવા મળી જવાનો છે અને આ છે મોગલધામનો ગેટ. તો હવે આપણે અંદર તરફ વધીશું. તો હવે આપણે મંદિરની અંદર પહોંચી ગયા છે અને સૌથી પહેલાં તમને આ આઈ માતાના રથના દર્શન થાય છે. તો આઈ માતાના રથના તમને દર્શન કરાવીશું. તો આ રીતના તમને કંઈક વ્યૂ જોવા મળે છે રથનો. અને આ છે મંદિરના અંદરનો વ્યૂ. તો અહીંયા તમને આઈ માતાના રથના દર્શન થાય છે. તો તમે રથનો વ્યૂ જોઈ શકો છો. આ છે હવનકુંડ. અને આ છે મોગલ માતાનું મંદિર. સાથે સાથે તમને અહીંયા કાળ ભૈરવ દાદાના પણ તમને દર્શન થાય છે અહીંયા. અહીંયા જોઈ શકો છો તમે. અને અહીંયા નાનું એવું મંદિર પણ તમને જોવા મળે છે. આ છે મોગલ માતાનો પ્રવેશ દ્વાર, જે આપણે અંદર જવાનું છે અને મોગલ માતાના દર્શન કરવાના છે આપણે. તો હવે આપણે મોગલ માતાના દર્શન કરીશું.
તો હવે તમને મોગલ માતાના લાઈવ દર્શન કરાવીશું. તો આ તમે જોઈ શકો છો કે મોગલ માતાની પ્રતિમા તમને જોવા મળે છે મંદિરની અંદર, અને મોગલ માતાના તમે લાઈવ દર્શન કરી શકો છો. તો આ છે મોગલ માતાનું મંદિર અને આ છે મોગલ માતાની ચાદર, જે પણ અહીંયા આવે છે એ મોગલ માતાની ચાદર પણ અહીંયા ચઢાવે છે. તમે જોઈ શકો છો વિડીયોની માધ્યમથી. અને આ છે કંઈક મંદિરના અંદરનો વ્યૂ, તમને આ રીતના કંઈક જોવા મળે છે. આ મંદિરનું શું રહસ્ય છે એ પણ તમને જણાવવાના છે.
અને આ છે મોગલ માતાની ચુંદડીઓ. તો અહીંયા તમને મોગલ માતાના ફોટાઓના દર્શન થશે તમને. અને અહીંયા તમને
અહીંયા તમને મોગલ માતાના દર્શન થઈ જવાના છે. જોઈ શકો છો અહીંયા મોગલ માતાની પ્રતિમા તમને જોવા મળે છે. સાથે સાથે મોગલ માતાનું નાનું મંદિર પણ તમને જોવા મળી જવાનું છે. તો તમને અહીંયા મોગલ માતાના દર્શન થઈ જવાના છે. અને અહીંયા રહસ્ય એ છે કે જે કોઈને સંતાન ના થતું હોય અને તમે અહીંયા બાધા લઈ શકો છો મોગલ માતાના મંદિરે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઘણા બધા છોકરાઓના ફોટા તમને જોવા મળે છે. અને આ છે મોગલ માતાની ચૂંદડી, આ છે મોગલ માતાનો ફોટો. અહીંયા રહસ્ય એ છે કે સંતાન જો તમને પ્રાપ્ત ના થતું હોય તો મોગલ માતાના મંદિરે આવીને તમે અહીંયા બાધા લઈ શકો છો. તો અને ચૂંદડી અહીંયા તમે લગાવી શકો છો. તો અહીંયા તમે ઘણા બધા છોકરાઓના ફોટા તમને જોવા મળી જવાના છે. અને અહીંયા તમારી બાધા પૂરી થાય એટલે તમારે અહીંયા તમારો છોકરો કે છોકરી જે પણ હોય તે તમારે અહીંયા ફોટો લગાવવાનો રહે છે અને ચૂંદડી મોગલ માતાની લાવવાની રહે છે. તો આ છે મંદિરનો વ્યૂ, તમને આ રીતના કંઈક જોવા મળે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઘણા બધા છોકરાઓના તમને અહીંયા ફોટા જોવા મળી જાય છે. તો અહીંયા તમારી જે પણ મનોકામના છે તે આ મંદિરે તમારી પૂરી થાય છે. તો અહીંયા તમને તમારા ઘરે પારણું ના બંધાતું હોય તો આ જગ્યા પર આવીને તમે મનોકામના લઈ શકો છો. તો અહીંયા તમે પારણાની બાધા હોય તો અહીંયા તમે પારણું પણ અહીંયા માતાજીના મંદિરમાં તમે લાવી શકો છો અને બાધા પૂરી કરી શકો છો. તો આ રીતના તમને મંદિરના બહારનો વ્યૂ તમને જોવા મળે છે. તો હવે આપણે મોગલ માતાના દર્શન કર્યા. હવે બાજુમાં હનુમાન દાદાનું મંદિર છે, આપણે જોવાનું છે. તો હવે તમને હનુમાન દાદાના પણ દર્શન કરાવવાના છે. તો હવે આપણે હનુમાનજીના મંદિર તરફ આગળ વધીશું. અને મોગલ માતાના બાજુમાં જ તમને હનુમાન દાદાનું મંદિર જોવા મળી જાય છે. આ છે ગેટ. તો આ તમને ગેટ જોવા મળી જશે, બાજુમાં હનુમાન દાદાનું મંદિર છે ત્યાંનું. અને આ છે હનુમાન દાદાનું મંદિર. તમને બહારનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે. હવે તમને મંદિરના દર્શન કરાવીશું. આ છે ગેટ, તમે જોઈ શકો છો ભોળા હનુમાન રામેશ્વર મહાદેવનું મંદિર છે આ. તો આ તમને પ્રવેશ દ્વાર જોવા મળી જાય છે. રોડની ટચ જ તમને આ મંદિર જોવા મળી જાય છે. હાલોલ રેંકી ચોકડીથી 500 મીટરની દૂરી પર તમને આ મંદિરના દર્શન થાય છે. મોગલ માતાની બાજુમાં જ તમને આ મંદિર જોવા મળી જવાનું છે. તો તમે મોગલ માતાના દર્શન કરવા આવો છો તો અહીંયા તમને આ મંદિરના પણ સાથે સાથે દર્શન થવાના છે. તો પહેલાં હનુમાનજીના આપણે દર્શન કરીશું, ત્યાર પછી મહાદેવનું મંદિર આવેલું છે તેના પણ આપણે દર્શન કરવાના છે. અને અહીંયા તમને હનુમાન દાદાની પ્રતિમા તમને બહુ જૂની જોવા મળે છે. અને અહીંયા દાન પેટી પણ તમને જોવા મળી જવાની છે. તો તમે જે પણ દાન કરવા માંગતા હોય તો આ પેટીમાં દાન કરી શકો છો. અને અહીંયા બહાર તમને હવનકુંડ જોવા મળી જવાનો છે. અને અહીંયા બાજુમાં નાનું એવું મંદિર તમને મહાદેવનું અને માતા પાર્વતી અને ગણેશ ભગવાનનું પણ જોવા મળી જવાની છે પ્રતિમાઓ. અને અહીંયા પરમ પૂજ્ય
પરમ પૂજ્ય મહંત શ્રી ગિરનારી બાપુના પણ તમને અહીંયા દર્શન થવાના છે, તો તેમના પણ તમે દર્શન કરી શકો છો. અને બાજુમાં પેલું મંદિર છે તેના પણ તમને આપણે દર્શન કરાવીશું. એ પણ તમને હનુમાન દાદાનું જ મંદિર જોવા મળી જવાનું છે. તો ચલો આપણે એ મંદિરના દર્શન કરવા આગળ વધીશું. અહીંયા બહાર તમને પીપળાનું ઝાડ જોવા મળી જવાનું છે અને અહીંયા નાનું એવું મંદિર પણ છે, તે પણ તમને અહીંયા જોવા મળે છે. તો અંદર તમને ગણપતિ દાદાનું મંદિર તમને જોવા મળી જાય છે. તો આ મંદિરનો બહારનો વ્યૂ છે. હવે આપણે મંદિર તરફ આગળ વધી રહ્યા છે. તો તમને અહીંયા મોગલ માતાના મંદિરે આવો છો તો અહીંયા તમને બીજા પણ મંદિરોના દર્શન થાય છે. તો અહીંયા તમને રામેશ્વર મહાદેવના મંદિરના પણ તમને દર્શન થાય છે. તો હવે આપણે રામેશ્વર મહાદેવના દર્શન કરવા આગળ વધીશું. તો અહીંયા તમને સૌથી પહેલાં તમને નંદીજીના દર્શન થશે. તો અહીંયા તમે નંદીજીના દર્શન કરી શકો છો.
ત્યાર પછી તમને અહીંયા બાજુમાં ગણપતિ દાદાનું નાનું એવું પ્રતિમા તમને જોવા મળે છે. અને આ બાજુમાં તમને હનુમાનજીના દર્શન થઈ જવાના છે. અને હવે આપણે મહાદેવના દર્શન કરીશું. તો આ છે મહાદેવનું મંદિર અને અંદર છે શિવલિંગ. તો અંદર પૂજા ચાલી રહી છે એ પણ તમને બતાવીશું.
અને આ છે આપણે હનુમાન દાદાનું મંદિર. તો હવે હનુમાન દાદાના દર્શન કરવા આપણે અંદર જઈશું. અને અહીંયા તમને જય ભોળા હનુમાન દાદાનું મંદિર છે. અહીંયા તમને હનુમાન ચાલીસા પણ જોવા મળી જવાની છે. તો તમે અહીંયા હનુમાન ચાલીસા પણ વાંચી શકો છો. સૌથી પહેલાં તમને અહીંયા ગણપતિ દાદાની પ્રતિમા જોવા મળે છે અને અહીંયા બાજુમાં કાલ ભૈરવ દાદાની પ્રતિમા જોવા મળે છે. અને આ છે હનુમાન દાદાનું મંદિર. અને પ્રતિમા તમે જોઈ શકો છો કે અહીંયા શનિવારના દિવસે અહીંયા ઘણા બધા ભક્તો હનુમાન દાદાના દર્શન માટે આવે છે. તો આ રીતના તમને હનુમાન દાદાનો મંદિરનો વ્યૂ જોવા મળે છે. અને અહીંયા આકડાનો હાર પણ ચડાવે છે હનુમાન દાદાને. તમે જોઈ શકો છો મંદિરના અંદરનો વ્યૂ છે આ. અને બાજુમાં તમને ઘણા બધા શ્રીફળ જોવા મળી જવાના છે. તો હનુમાન દાદાના આપણે દર્શન કરી લીધા છે. તો અહીંયા બાજુમાં તમને કુબેર દેવની પ્રતિમા જોવા મળી જવાની છે અને બાજુમાં અંબે માતાનું મંદિર છે, તેના પણ તમને દર્શન કરાવવાના છે. હનુમાન દાદાના મંદિર પાછળ તમને અહીંયા વરુણ દેવના પણ દર્શન થઈ જવાના છે. અને હવે આપણે અંબે માનું મંદિર છે તેના દર્શન માટે આગળ જઈશું. અને અંબે માતાનું મંદિર બાજુમાં તમને જોવા મળી જવાનું છે અને અહીંયા તમને બહાર હવનકુંડ જોવા મળે છે. અને આ છે એવું અંબે માતાનું મંદિર. તો અંબે માતાના પણ તમને દર્શન કરાવવાના છે સાથે સાથે. તો મંદિર બંધ છે તો ખોલીને આપણે અંદર જવાનું છે.
તો અહીંયા તમને અંબે માના દર્શન થઈ જવાના છે. અંબે માતાના તમે દર્શન કરી શકો છો, લાઈવ દર્શન. તો મોગલ માતાના મંદિરે આવો છો તો તમને અહીંયા નાના મોટા મંદિરોના પણ દર્શન થાય છે. તો આ છે મંદિરના અંદરનો વ્યૂ. આ રીતના કંઈક મંદિર તમને જોવા મળી જવાનું છે. તો મંદિરમાં જેટલું પણ જોવા લાયક હતું એટલું તમને બતાવ્યું મિત્રો.
તો આપણે મોગલ માતાના દર્શન કર્યા, સાથે સાથે હનુમાન દાદાના પણ દર્શન કર્યા અને સાથે સાથે અંબે માતાના પણ દર્શન કર્યા અને રામેશ્વર મહાદેવના પણ દર્શન કર્યા. તો અહીંયા તમે મોગલ માતાના મંદિરે આવો છો તો નાના મોટા મંદિરોના પણ તમને દર્શન થાય છે. તો આટલેથી વિડીયો આપણો સમાપ્ત થાય છે મિત્રો. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. જય માતાજી. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં અને નેક્સ્ટ લોકેશનમાં મિત્રો. જય માતાજી.